શહેર પ્રમુખ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ. આપ જોઈ રહ્યા છો કે.
પહેલાં સભામાં એવું કીધું કે હોર્ડિંગ્સ ફ્રી સિટી, તો પછી ત્રણ માણસ મરી કેવી રીતે ગયા? બીજી વસ્તુ એમણે એવું કીધું કે સરકારે પૈસા મોકલ્યા છે એટલે હવે વડોદરા શહેરમાં પાણી નહીં ભરાશે, તો પાણી ભરાયું કઈ રીતે? એક કમિશનર આવે છે એક કામ કરે છે, બીજો કમિશનર આવે છે બીજું કામ કરે છે. નાગરિકો ટેક્સ ભરી ભરીને કંટાળી ગયા છે અને તમે લોકો જ્યારે ત્યારે પૂર આવી જાય, જ્યારે ત્યારે લોકોનું નુકસાન થાય, કોઈનો છોકરો અણાઈ જાય, કોઈનો બાપ અણાઈ જાય, તો કેવી વ્યવસ્થા છે તમારી ભાઈ? એ વ્યવસ્થા સારી રીતે ચાલે, સારી રીતે કરો, લોકોનો મરણ ના થાય, લોકોને સુવિધા મળે, એ તમામ બાબતોને લઈને અમે આવ્યા અહીંયા. અને જે લોકો મરી ગયા છે એમને તાત્કાલિક વળતર મળે, એમને સાંત્વના મળે એવી વ્યવસ્થા કરો અને જે લોકોએ વગર પરવાનગીએ હોર્ડિંગ લગાડ્યા છે એમના પર કેસ કરીને જેલ ભેગા કરો એવી માંગણી સાથે અમે આવ્યા છે.
હું ક્યારે as a responsible I A S officer હું ક્યારે પણ આવું કીધેલું નથી. હું એમનું કીધું હતું કે જે પણ કામ છે એવું સ્પેસિફિક કામ નથી લઈને આવતા, બધા સેવન્ટી સિક્સ વોર્ડ્સમાંથી આપ કામ લઈને આવજો, એકત્રિત કરીને મારા સાથે એક લિસ્ટ બનાવીને આપજો, જે કામને હું કરવા તૈયાર છું. પણ અંદર અંદરની અંદર એ ડિસ્કશન વધારે ના કરીએ, લિસ્ટ લઈને આવજો, હું બધાનું કામ કરવા માટે આવ્યું છે એવું કીધેલું. પણ આને કોઈ ટ્વિસ્ટ કરીને બીજી રીતે કોઈ છાપ્યું હોય એ પણ એની ભૂલ છે. પણ જેને પણ છાપ્યું છે એને પણ સુધારીને પણ ફરી છાપી દીધું છે કે એમણે નથી કીધું કરીને ક્લિયરિટી આવી ગયું છે. એટલે વધારે મારે સ્પષ્ટીકરણ આપવાની જરૂરત નથી. હું એઝ અ રેસ્પોન્સિબલ ઓફિસર આવા ક્યારે પણ કામ કરવાના નથી અને બધાનું પબ્લિક માટે કામ કરવા માટે અહીંયા આવ્યા છે. Thank you.
Promise આપ્યું હતું વડોદરાને કે ભાઈ, અમે આજે બારસો કરોડના ખર્ચે વિશ્વામિત્રીને ઊંડીને પહોળી કરવાનું કામ કરી રહ્યા છે, એટલે ભવિષ્યમાં આવી મુસીબત ના આવે એના માટે રાજ્યના મુખ્યમંત્રી આવ્યા હતા, ગૃહમંત્રી આવ્યા હતા અને એ લોકોએ વચન આપ્યું. પણ હવે તો વરસાદ હજુ શરૂ થયો નથી. આજે વરસાદ પડ્યો તો કમોસમી વરસાદ છે અને બે દિવસ જે વરસાદ પડ્યો એમાં જે શરૂઆતમાં જ્યારે જે વાવાઝોડું આવ્યું એમાં તમે જો કોઈ જગ્યાએ મીડિયાના માધ્યમથી વિડીયો તમે જોવા મળ્યો કે નહીં મને નહીં ખબર, અમે તો જોયો કે ધૂળની ડમરીઓ આખા વડોદરામાં જે ધૂળની ડમરીઓ સાહેબ, અને એ વાવાઝોડાનો પવનનો સ્પીડ જો થોડો થોડી વધારે થઈ ગયો હતો, આ વડોદરા શહેરમાં બહુ જ મોટું નુકસાન થયું. એ દિવસે પણ જ્યાં તમે આડેધડ હોર્ડિંગોવાળાને જે પરવાનગી આપેલી છે એ લોકોના હોર્ડિંગોના કારણે લોકો મરી ગયા, ગાડી પર પડ્યા, જીવ જતા રહ્યા, લોકોનો જીવ જોખમમાં મુકાઈ ગયો. અને વરસાદ પડ્યો એમાં તો આખા વડોદરા શહેરમાં બે ઇંચ વરસાદમાં આખા વડોદરામાં પાણી, વિશ્વામિત્રીમાં પાણીનું લેવલ ના વધ્યું, ત્યાં જે કામ ચાલતું હશે ખબર નહીં શું ચાલે છે, પણ વડોદરા શહેરમાં.
बरसात गिरने से तीन आदमी मर गए। जो भी जिसकी बिल्डिंग पर से जो गिरा है तो तमाम जो गरीब आदमी मर गया है उसको पैसे दिलाने की जवाबदारी अपने स्वीकारनी चाहिए, क्योंकि शायद अपने ने परमिशन नहीं दी है या परमिशन ली है तो उसने काम कच्चा किया है और इतनी हवा के अंदर जो गिरे और आदमी मर गया तो सबसे पहले उस गरीब आदमी को पैसा मिलना चाहिए।
ये बरसात गिरने के बाद में आपने देख लिया कि कहाँ कहाँ पानी भर रहा है, क्योंकि अपने विश्वामित्री का काम कर रहे थे, उसी जगह काम नहीं कर पाए अथवा करा नहीं है जानबूझ के, तो में से। और उसके लिए अब जो नुकसान हो रहा है, ये बिना बादल की बरसात जो हुई है उसमें जहाँ जहाँ भी पानी हुआ उसको पॉइंट आउट करो, वो पानी का कैसे निकाल कर सकते हैं वो समझो, और जिन अधिकारियों ने काम नहीं करा है उसके ऊपर तात्कालिक एक्शन लो, क्योंकि उसने काम नहीं करा है उसकी वजह से कि चारे बाजू अभी भी मेरे विस्तार में पानी भरा हुआ है। सवाल इतना है कि सब मिलके, सबको मिलके काम करना है, लेकिन हमको काम सौंपो, हमको बताओ कि बच्चों भाई कहाँ पानी भर रहा है, पुष्पा बहन कहाँ पानी भर रहा है, तो आपको पता चलेगा कि यहाँ यहाँ पानी भर रहा है।
આ નથી પોલીસ શું કામ છે તારું? ભાઈ, શાંતિપૂર્વક રજૂઆત છે. જવા દેજો પ્રમુખ, આજે એટલા બધા નહીં. તો સાલું, આ તો વડોદરામાં એક ઇમેજ થઈ ગઈ છે કે કોંગ્રેસ આવે તો પોલીસ આવી જ જાય, બાકી બીજે કશે નહીં જાય. કોંગ્રેસ જ્યાં હશે તો પોલીસ આવી જશે. એ દિવસે.